GUJARAT ના મુખ્યમંત્રીએ ધંધુકા તાલુકાના આકરુ ખાતે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા તૈયાર કરાયેલા વિરાસત સંગ્રહાલયનું લોકાર્પણ કર્યું હતું અને સભામાં હાજરી આપી કલા અને સંસ્કૃતિનું જતન કરી સંગ્રહિત કરવા બદલ જોરાવરસિંહજીને અભિનંદન આપ્યા હતા. ધંધુકાની આરએમએસ હોસ્પિટલ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ હોસ્પિટલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. અહીં હોસ્પિટલના ટ્રસ્ટી ધરમશીભાઈ પટેલને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મેઘાણી સ્મૃતિ ભવનની શુભેચ્છા મુલાકાત લઈ આ શૌર્યભૂમિના મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. વિહળીધામ ખાતે 246 કરોડના વિવિધ વિકાસ કાર્યોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. સભાને સંબોધિત કરતા તેમણે જણાવ્યું કે ધંધુકા વિસ્તારમાં 1000 કરોડના વિકાસ કાર્યો ચાલી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં હજુ વધારે વિકાસ સાથે વિસ્તારની કાયાપલટ થવાની છે. ધંધુકા એપીએમસી ખાતે ભાજપના અગ્રણીઓ અને અધિકારીઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રોડ માર્ગે મુખ્યમંત્રીનો કાફલો આકરુ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા લોકકલા અને ભાતીગળ સંસ્કૃતિની ઝાંખી કરાવતા વિરાસત સંગ્રહાલયે પહોંચી આ મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું. અહીં યોજાયેલ સભામાં મુખ્યમંત્રીએ સૌને નવા વર્ષની શુભકામના પાઠવી આ અદ્ભુત સંગ્રહાલય માટે આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. ધંધુકા આરએમએસ હોસ્પિટલ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અને ટ્રસ્ટી ધરમશીભાઈ પટેલ માટે 2 મિનિટ મૌન રાખી શ્રદ્ધાસુમન અર્પણ કરી હોસ્પિટલની કામગીરી નિહાળી હતી. ધંધુકા શૌર્યભૂમિ મેઘાણી સ્મૃતિ ભવન ખાતે પહોંચી આ ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ વિહળીધામ ખાતે જાહેર સભા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભા વિસ્તારના ભાજપના અગ્રણીઓએ સ્વાગત કર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીં મુખ્યમંત્રીએ જાહેર સભાને સંબોધિત કરતા જણાવ્યું કે આ વિસ્તાર આગામી દિવસોમાં વિકાસની હરણફાળ ભરવાનો છે. વિસ્તારમાં 1000 કરોડના વિકાસ કાર્યો ચાલી રહ્યા છે, ત્યારે આજે ધંધુકા વિસ્તારના 246 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન થકી પ્રજાની સુખાકારીમાં વધારો કરવામાં આવ્યો છે. ધંધુકા ખાતે નવી ડીવાયએસપી કચેરી, રેલવે ઓવરબ્રિજ, 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સહિતના અનેક પ્રકલ્પો શરૂ થઈ ગયા છે અને અમુકના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. Bureau report, GTV news, Dhandhuka.